ક્ષત્રિયોને અપીલ, Parshottam Rupalaને માફ કરી દેવા માટેની અપીલ કરવામાં આવી. ક્ષમા વિરસ્ય ભૂષણમના શાસ્ત્ર ધર્મને નિભાવવાની અપીલ કરવામાં આવી છે. ઉદારતા દાખવીને ભાજપને સમર્થન આપવા માટેની અપીલ કરવામાં આવી. ભાજપના પ્રદેશ અગ્રણીઓએ લેટરથી લઈને આ અપીલ કરી છે. ક્ષત્રિયો માટે લખાયેલા પત્રમાં ક્ષત્રિય આગેવાનોએ અપીલ કરી કે પીએમ મોદીને સંપૂર્ણ સહયોગ અને સમર્થન આપીને મતદાન કરે. સાથે લખ્યું કે Parshottam Rupalaના નિવેદનથી જેટલો આઘાત ક્ષત્રિય સમાજને લાગ્યો છે તેટલો જ આઘાત ક્ષત્રિય આગેવાનો અને કાર્યકરોને પણ લાગ્યો છે. ત્યારે સૌના આઘાતની લાગણીને જોયા બાદ તુરંત જ Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજની માફી પણ માંગી છે. ત્યારે રાષ્ટ્રહિતમાં ક્ષત્રિય સમાજે પણ ઉદારતા દાખવવી જોઈએ. ક્ષમા વિરસ્ય ભૂષણમના ક્ષત્રિય ધર્મને સાર્થક કરી રૂપાલાને માફ કરી દેવા અને ભાજપને ચૂંટણીમાં સમર્થન આપવા માટે ભાજપના ક્ષત્રિય આગેવાનોને અપીલ કરી છે. તો આપ જુઓ, છેલ્લા દિવસનો જે પ્રચાર છે અને આજ પછી પ્રચાર પડઘમ છે તે શાંત થઈ જશે. ત્યારે છેલ્લા દિવસે લેટર લખીને રૂપાલાને માફ કરી દેવા માટેની અપીલ કરવામાં આવી છે. ક્ષમા વિરસ્ય ભૂષણમના ક્ષત્રિય ધર્મને નિભાવવા માટેની આ અપીલ કરવામાં આવી છે. સંવાદદાતા હિતલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, હજી પણ ક્ષત્રિય સમાજમાં જે રોષ જોવા મળી રહ્યો છે રૂપાલાને લઈને, પ્રચારનો આજે છેલ્લો દિવસ હતો ને આજે પણ લેટર લખીને સતત એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે માફી આપી દો.
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે ક્ષત્રિય સમાજમાં જે રોષ છે એ રોષને ખાળવાનો ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. પ્રદેશ ભાજપની નેતાગીરીએ પણ આ મુસદ્દો અપનાવ્યો છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભાજપમાં જે ક્ષત્રિય નેતાઓ રહ્યા છે એમની સંયુક્ત અખબારી યાદી એટલે કે એક સંયુક્ત નિવેદન એ લોકોનું બહાર પાડવામાં આવ્યું છે અને જેમાં વરિષ્ઠ નેતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની વાત હોય, આઈ કે જાડેજાની વાત હોય, પ્રદીપસિંહ જાડેજાની વાત હોય, એ સહિતના જે ક્ષત્રિય નેતાઓ છે એ નેતાઓના નામ જોગ આ અપીલ કરવામાં આવી છે કે જે ઘટના છે, ક્ષત્રિયોનું જે લોહી છે એ ક્ષમા આપવા માટે નું ટેવાયેલું લોહી છે, એટલે એમાં રૂપાલાજીને ક્ષમા આપવી જોઈએ. અને જે પ્રકારે આખો ઘટનાક્રમ છે, કારણ કે 7 તારીખ છે, એ 7 તારીખ ખૂબ મહત્વનો દિવસ છે, જે મતદાન થવાનું છે, મતદાનમાં ક્યાંક ને ક્યાંક ક્ષત્રિયનો જો રોષ દેખાય તો એના કારણે ભાજપને નુકસાન થઈ શકે છે, એટલા જ માટે આ અપીલ કરવામાં આવી છે અને તમામને ભાજપ તરફી મતદાન કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. જી.
બિલકુલ, આભાર આપનો સમગ્ર વિગત બદલ. તો પ્રચારનો આજે છેલ્લો દિવસ છે ને હવે કોઈ પણ મંચ પરથી કે ક્યાંયથી પણ આ પ્રકારની અપીલ કરવામાં નહીં આવે ને એટલા માટે લેટર લખીને અપીલ કરવામાં આવી રહી છે કે રૂપાલાજી જે બોલ્યા છે તેને લઈને તેમને માફ કરી દેવામાં આવે. ભાજપના પ્રદેશ અગ્રણીઓએ લેટરથી અપીલ કરી છે. Parshottam Rupalaનો જે નિવેદન હતું તે નિવેદનને લઈને હજી પણ ક્ષત્રિયો છે તે લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે અને લેટર છે, લેટર લખીને તે લોકોને એવી અપીલ કરવામાં આવી રહી છે કે તમે માફ કરી દો. તો ભાજપના પ્રદેશ અગ્રણીઓએ લેટરથી અપીલ કરી છે. પ્રચારના અંતિમ દિવસે ભાજપની ક્ષત્રિયોને આ અપીલ. તો રૂપાલાના વિરોધ વચ્ચે આજે ગોંડલમાં